નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ફક્ત એક ચૂર્ણનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણા શરીરની અંદર ઘણા એવા ફાયદાઓ થાય છે અને આપણા ઇન્ટરનલ જે ઓર્ગન છે એની અંદર પણ ખૂબ સારી રિકવરી અને એ ઇન્ટરનલ ઓર્ગન છે એને આપણે મજબૂત અને એક્ટિવેટ પણ આપણે કરી શકીએ. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને કદાચ તમે ચાની જો તમને લત હોય તો ચા એક મહિનો 2 મહિના સુધી તમે છોડી શકો અને ત્યારબાદ 1-2 મહિના સુધી જો તમે એનું નિરંતર જો તમે એનો ઉપયોગ જો કરશો તો તમને ચોક્કસપણે ખૂબ સારું રિઝલ્ટ અને તમારા અંદરની જે ઇન્ટરનલ ઓર્ગન છે એની અંદર પણ તમને ખૂબ રાહત તમને મળી શકશે, તમને પ્રેક્ટિકલી અનુભવ પણ થઈ જશે. તો હવે શરૂઆત કરીએ. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતીઓ મળતી રહેશે અને એ ઔષધિ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ એના વિશે પણ માહિતી તમને ચોક્કસપણે મળતી રહેશે. તો જે ઔષધિ છે એ છે મિત્રો શતાવરી. તો શતાવરી તો આપણે સૌ જાણીએ જ છીએ અને ખૂબ નામચીન ઔષધિ છે, આયુર્વેદની અંદર પણ ખૂબ સારા એનો ઉલ્લેખ છે. તો શતાવરીની ઓળખ તો આપણે ખૂબ સરળતાથી કરી પણ શકીએ. તો હવે એ જે શતાવરી છે એનું ચૂર્ણ જો આપણે દરરોજ સવારે ચાના બદલે જો એ ચૂર્ણ જો આપણે લઈએ તો આપણને કેટલા ફાયદા મળી શકે. તો સૌથી પહેલાં તો જે શતાવરીના જે ગુણધર્મ છે એ પિત્ત શામક અને વાયુ શામક, બરોબર? એટલે પિત્તનો પ્રકોપ આપણા શરીરની અંદર વધી જાય એને બેલેન્સ કરી શકે અને વાયુનો જો પ્રકોપ વધી જાય એને શાંત કરી શકે, એને પણ બેલેન્સ કરી શકે. તો આ સૌથી અગત્યના બે ફાયદા આપણને શરૂઆતથી મળી જાય. એક તો પિત્ત અને વાયુ અનબેલેન્સ થાય તો આપણા શરીરની અંદર ઘણી એવી તકલીફ થાય મિત્રો. જો વાયુ વધે તો આપણા હાથ પગની અંદર, સાંધાઓની અંદર દુખાવો થાય, બરોબર છે. અને પિત્ત વધે તો આપ સૌ જાણો છો કે પિત્ત વધવાથી આપણા શરીરની અંદર કેટલી નુકસાની થાય, બરોબર. આપણે ભોજન પણ ના કરી શકીએ અને ભોજન કરવાની ઈચ્છા હોવા છતાં પણ આપણે ભોજન લઈ ન શકીએ જો આપણા શરીરની અંદર પિત્તનો પ્રકોપ વધી જાય તો. અને બીજું કે શતાવરી જે છે એ આંખોની રોશની જો કદાચ તમારી નબળી હોય, આંખોની અંદર કોઈક ને કોઈક પ્રકારની તમને તકલીફ થતી હોય, આંખોની નબળાઈ હોય, તો એ આંખોની રોશની પણ વધારી શકે છે મિત્રો. અને બીજું કે શરીરની અંદર આપણને કોઈક વખત સોજો આવી જાય, માની લો કોઈ ઘટના બને, કોઈ પડી જાય, કોઈ પણ કામ કરીએ તો વાગી જાય અથવા કોઈ પણ સંજોગોની અંદર આપણે ઇન્ટરનલ જે સોજો હોય એને પણ એ રાહત આપી શકે, એની અંદર પણ ધીરે ધીરે કરીને આપણે રિકવરી જોવા મળી શકે અને હૃદયને પણ મજબૂત આપી શકે. અને તમને ડાયાબિટીસ, કબજિયાત સંબંધિત તકલીફ હોય એની અંદર પણ રાહત આપી શકે. અને તમને ઇન્ટરનલ જે બળતરા થતો હોય, પેટની અંદર બળતરા થતો હોય આંતરડાની અંદર તમને ગરમીનો અહેસાસ થતો હોય, ભોજન બરોબર પચતું ના હોય, એવા સંજોગોની અંદર પણ આપણે એનો જો ઉપયોગ કરીએ તો એ આપણે ઘણા એવા ફાયદા આપણને આપી શકે. પણ મોટે ભાગે આપણે શતાવરીનો ઉપયોગ કરતા જ નથી, બરોબર છે મિત્રો. એનો ઉપયોગ પણ ખૂબ સરળ રીતે છે, એ હું પણ તમને જણાવીશ. અને બીજો ફાયદો એ છે કે આપણે મોંની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, મોંની અંદર ચાંદા થતા હોય, અલ્સરની તકલીફ હોય, પેડામાંથી લોહી નીકળતું હોય, એની અંદર પણ આપણને રાહત આપી શકે. ડાયાબિટીસની અંદર પણ તમને રાહત મળી શકે. અને બીજું કે તમને રક્ત શુદ્ધિ પણ થઈ શકે, ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય એની અંદર પણ રાહત આપી શકે. એટલે માની લો કે પગની પાનીથી લઈને આપણે માથા સુધીની તમામે તમામ જે કંઈ નાની મોટી બીમારીઓ આપણા શરીરની અંદર પ્રવેશે એની અંદર એ ખૂબ રાહત આપી શકે શતાવરીનું ચૂર્ણ, બરોબર છે. શતાવરીનું ચૂર્ણ તો ખૂબ નામચીન છે, આપણા મેડિકલની અંદર પણ આપણે મળી જાય છે. તો ચોક્કસપણે એનો આપણે લાભ લઈ લેવો જોઈએ. તો એનું ચૂર્ણ આપણે કયા ટાઈમે લેવું જોઈએ, ક્યારે લેવું જોઈએ, એની અંદર કયા એવા 2 થી 3 ઔષધિ છે એનો આપણે સમાવેશ કરી શકીએ. જો મિત્રો ખૂબ સરળ અને સાદું સિમ્પલ રીતે તમે બનાવી શકો. શતાવરીનું ચૂર્ણ લઈ તમે 1 ચમચી 2 ચમચી પણ તમે તમારી ઈચ્છા અનુસાર લઈ શકો. ત્યારબાદ તમે દૂધ નાખી દો, ગાયનું અથવા ભેંસનું પણ દૂધ નાખી શકો. ત્યારબાદ તમે તમારી ઈચ્છા અનુસાર 1 ચમચી અથવા 2 ચમચી સાકર એ નાખી દો, કમ્પ્લીટ એને મિક્સ કરી દો. સાકર ઓગળી જાય ત્યાં સુધી તમે એને મિક્સ કરી દો અને ત્યારબાદ તમે સવારે ભૂખ્યા પેટે એને જો સેવન કરશો તો તમને ઘણા એવા ફાયદાઓ તમને થશે, બરોબર છે. એટલે તમે થંબનેલ પર જોયું જ હશે. એ ચોક્કસપણે એ શતાવરી જે છે એ સૌથી અગત્યનું એ છે કે આપણે શરીરની અંદર વાત પિત્ત કફને અનબેલેન્સ થતું હોય એને બેલેન્સ કરી શકે. એટલે એની સાથે 3 થી 4 એવી બીમારીઓ છે એ ઓટોમેટિક આપણા શરીરમાંથી દૂર થઈ જાય. ચામડી સંબંધી તકલીફ દૂર થઈ જાય, પેટની અંદર બળતરા થતા એ પણ દૂર થઈ જાય, મોંની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય એની અંદર પણ રાહત આપી શકે, શરીરની ઇન્ટરનલ જે ગરમી છે એની અંદર પણ રાહત આપી શકે. એટલે શતાવરીનું ચૂર્ણ એ આપણા સ્વાસ્થ્ય માટે, આપણા માનવ શરીર માટે ખૂબ મહત્વપૂર્ણ અગત્યનું છે મિત્રો. ચોક્કસપણે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ અને બને ત્યાં સુધી એને આપણે ઘરે પણ ખૂબ સરળતાથી ઉગાડી શકીએ છીએ અને લોકો એની ખેતી પણ કરે છે મિત્રો. જો કે એના મૂળ આવતા હોય છે, ગાજર જેવા મૂળ હોય છે મિત્રો, એને આપણે ખૂબ સરળતાથી એનું ચૂર્ણ પણ બનાવી શકીએ. તો ચોક્કસપણે એનો ઉપયોગ કરજો. અને તમે મહિનાની અંદર દરરોજ ના ઉપયોગ કરો તો વાંધો નથી, પણ તમે અઠવાડિયાની અંદર 1 દિવસ, 2 દિવસ અથવા તો મહિનાની અંદર 2 થી 3 દિવસ પણ તમે એનો ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને લાંબા સમય સુધી તમારું શરીર પણ સ્વસ્થ રહેશે, ઇન્ટરનલ ઓર્ગન છે એની અંદર પણ તમને રાહત આપી શકે, લોહી પણ શુદ્ધ થશે અને પાચન સંબંધી કદાચ તમને તકલીફ થઈ રહી હોય એની અંદર તમને ઘણી એવી રિકવરી તમને જોવા મળી શકે. અને શરીરની અંદર ઇન્ટરનલ જે કદાચ તમને સોજો આવી જતો હોય ચામડી પર લાલ ફોલ્લીઓ થતી હોય, ચામડી પર એલર્જીઓ થતી હોય, એની અંદર પણ આપણે રાહત આપી શકીએ. અને લો બીપી અને હાઈ બીપીની જે સમસ્યા કદાચ તમને થતી હોય એની અંદર પણ એ ખૂબ સારું રિકવરી આપણને મળી શકે. એટલે મિત્રો નાની બીમારીથી લઈને મોટી બીમારી સુધી એ શતાવરીનું ચૂર્ણ એની અંદર ખૂબ રાહત આપણને આપી શકે. પણ બને ત્યાં સુધી કદાચ તમને શરીરની અંદર કોઈ બીજી એક બીમારી હોય એની સાથે 2 થી 3 કદાચ બીમારી ઓલરેડી હોય તો બને ત્યાં સુધી એને તમે ધીરજપૂર્વક એનો ઉપયોગ કરો અને કદાચ તમારા કોઈ ફેમિલી ડૉક્ટર હોય એનો પણ તમે સલાહ સૂચન તમે લઈ શકો. એક બાજુ તમે ગોળીઓનું સેવન કરતા હશો અને બીજી તરફ જો આ ચૂર્ણનો તમે ઉપયોગ કરો તો બને ત્યાં સુધી એવું આયુર્વેદિક ઔષધિઓ છે કે ઘણા તમામે તમામ વ્યક્તિઓ જે છે એનું શરીરની પ્રકૃતિ અલગ હોય છે, એટલે કદાચ તમને તકલીફ પણ થઈ શકે અને ના પણ થઈ શકે અને ઝડપથી રિકવરી પણ તમને જોવા મળી શકે. તો એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જરૂર છે મિત્રો. તો આયુર્વેદિક એવી ઔષધિઓ છે જે કે એને આપણે ધીરજપૂર્વક અને શાંત રીતે જો એને લાંબા સમય સુધી એનો ઉપયોગ કરીએ તો જ આપણને એની અંદર ફાયદો મળી શકે. તો આજના વિડીયોની અંદર આપણે ખૂબ સરળ, સાદી અને સિમ્પલ માહિતી મેળવવાની હતી કે આ શિયાળાની મોસમ છે એટલે આપણે ચોક્કસપણે આપણા શરીર પ્રત્યે ધ્યાન રાખી લેવું જરૂર છે મિત્રો, જેથી કરીને આપણા શરીરને સ્વસ્થ અને સુરક્ષિત રાખી શકીએ. તો બને ત્યાં સુધી તમે ઠંડીની મોસમ પૂરી થાય ત્યાં સુધી તમે ચાનું સેવન બંધ કરી દો અને ચાના બદલે તમે આ શતાવરીનું ચૂર્ણ તમે દૂધ અને સાકર મિક્સ કરીને તમે સેવન કરશો એટલે તમને નાની મોટી બીમારીઓ જે ઓલરેડી હશે એની અંદર તમને ઘણી એવી રિકવરી અને એ નાની મોટી બીમારીઓ જડમૂળથી તમે એ દૂર કરી શકશો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય મિત્રો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતીઓ મળતી રહેશે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુનો પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.